નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સૂર્ય પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે પણ હીટસ્ટ્રોક વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો 30 બેડની આ વ્યવસ્થા એસએસજી હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે ને આ હીટસ્ટ્રોક આપ જોઈ શકો છો, જે પ્રકારે તમામ જે દર્દીઓ અહીંયા હીટસ્ટ્રોકના આવતા હોય છે તેના માટે 12 આઈસીયુ અને 18 સાદા વોર્ડ, એ રીતે આ વોર્ડ અલગ અલાયદી તૈયાર કરવામાં આવ્યો છે. એટલે Vadodara માં પણ આજે 45 ડિગ્રીની આજુબાજુ આ ડિગ્રી જોવા મળી રહી છે, ત્યારે આ હીટ સ્ટ્રોકના વોર્ડ Vadodara ના એસએસજી હોસ્પિટલ ખાતે પણ આ તૈયાર કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો આ હીટ સ્ટ્રોક દિવસે ને દિવસે જે પ્રકારે વધી રહ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો સુંદર પ્રકારની વ્યવસ્થા એસએસજી હોસ્પિટલના તંત્રની દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે આપ જોઈ શકો છો આ હીટસ્ટ્રોક માટે અલાયદો આ વ્યવસ્થા કરવામાં આવી છે. સનસ્ટ્રોક ના જે દર્દીઓ હોય છે તેને લઈને આ તમામ વ્યવસ્થા એસએસજી હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે. એસી સહિતની તમામ સુવિધાઓ અહીંયા શરૂ કરવામાં આવી છે. એટલે જે પ્રકારે દિવસે ને દિવસે આ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે તેના માટે આ એસએસજી હોસ્પિટલ દ્વારા 30 બેડની આ વ્યવસ્થા એસએસજી હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે. આ સનસ્ટ્રોક વધી રહ્યો છે એટલે હિસ્ટ્રોક વધી રહ્યો છે અને ખાસ કરીને ગરમીનું પ્રમાણ જે રીતે 45 ડિગ્રીની ઉપર વધી રહ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાંક રેડ એલર્ટ હોય ક્યાંક યલો એલર્ટ આપવામાં આવે છે. તેને લઈને તમામ જે સરકારી હોસ્પિટલો છે ત્યાં હિસ્ટ્રોકના વોર્ડ શરૂ કરવામાં આવે છે. અમદાવાદ બાદ આ Vadodara ના પણ આ સરકારી એટલે કે એસએસજી હોસ્પિટલ ખાતે આ હિસ્ટ્રોકનો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. તમામ જે હોસ્પિટલો છે ત્યાં પણ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આઈસીયુમાં એસીની સાથે સાદા વોર્ડમાં કુલર સહિતની જે તમામ અલાયદી વ્યવસ્થા છે એ શરૂ કરવામાં આવી છે. ત્યારે Vadodara ની એસએસજી હોસ્પિટલ ખાતે પણ 30 બેડની આ કહેવાય છે કે હીટ સ્ટ્રોકનો આ વોર્ડ છે એ શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.